New Bandhani sari ચેનલમાં ફરીથી એકવાર તમારું સ્વાગત કરું છું અને આજે પણ બહુ જ સરસ મજાની બાંધણી લઈને તમારી માટે ફરીથી એકવાર હાજર છું. તો જોઈએ પૂરું વીડિયો મારું. નવા હોય, પહેલી વખત તમે યુટ્યુબ પર મારું વીડિયો જોઈ રહ્યા હોય તો ચેનલને લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો, કારણ કે મળવાની છે તમને રોજ બાંધણીઓમાં નવું અપડેટ. આ સાડી તમે જોઈ શકો છો, આ સાડી તમે જોઈ શકો છો, વિસ્કોસનું બહુ મસ્ત બોર્ડર છે અને બાંધણીની બહુ મસ્ત ગજબની ડિઝાઇન છે, જેનું પોસ્ટર હું તમને દેખાડીશું. બહુ જ મસ્ત સાડી છે. લુક તમે જુઓ, આ બહુ એકદમ મસ્ત ક્વોલિટીની સાડી છે, જેમાં વિસ્કોસ પટ્ટાનું કામ બી બહુ મસ્ત છે. તો એક પીસ તમને ખોલી અને દેખાડું છું. બહુ જ સારી અને મસ્ત સાડી છે, જે તમને કામ આવશે. ઘર બેઠા બેઠા તમારી આ સાડી તમને મળી જશે. જોઈ શકો છો સાડીનું લુક, એકદમ મસ્ત ક્વોલિટી, વિસ્કોસની બોર્ડર સાથે મળશે. આગળ પણ એક આ રીતની સાડીનું વીડિયો ઉતારેલું છે, પણ એની અંદર ડિઝાઇન અલગ છે. આ ડિઝાઇન થોડી ડિફરન્ટ છે. બહુ મસ્ત ક્વોલિટીની બાંધણી છે. તમે ઘર બેઠા આ સાડી મંગાવી શકો છો ઓનલી ફોર 750ની અંદર. કોઈ શિપિંગ ચાર્જ તમારે આપવાનું નથી. ઘરે બેઠા બેઠા મારું વીડિયો જુઓ અને એના અંદરથી કલર ગમે એનો સ્ક્રીનશોટ મને મોકલી આપો. નંબર છે 94293 25356 નંબર પર આ સાડીનો સ્ક્રીનશોટ, તમારે જે કલર જોઈતો હોય, ઘરની અંદર ના હોય અને પહેરવાનો મૂડ હોય તો ફટાકથી સ્ક્રીનશોટ મને મોકલી સાડી બુક કરવાવી શકો છો. હવે તમને દેખાડી છું એ ડિઝાઇનની અંદર જે જે કલર મારી પાસે અવેલેબલ છે એ બધા જ કલર તમને દેખાડી દઉં છું. બહુ જ મસ્ત સાડી છે. આ જુઓ, કંઈક અલગ કલર પહેરવાનું વિચારો છો, આ કલર લઈ લેજો, બહુ જ મસ્ત લાગશે, ગજબનો લાગશે. જો તમે જોબ કરો છો યા તમારે આખો દિવસ, પૂરો દિવસ તમારે સાડી પહેરી અને જોબ કરવાની હોય યા ફરવાનું હોય તો આ સાડી બહુ મસ્ત લાગશે. ગેરંટેબલ છે અને બહુ જ મસ્ત ક્વોલિટીની સાડી છે. એકથી એક કલર ચડિયાતા છે. ખાલી 750ની અંદર તમે કોઈ બી જગ્યાએ જશો તો આ સાડી તમને મળવાની નથી. ઘર બેઠા બેઠા પંખાની નીચે વીડિયો દેખવાનું અને સાડીનો ઓર્ડર કરવાનો. તો જોઈ શકો છો, ચાર કલર એક મેં ખોલીને દેખાડ્યો છે તમને એ કલર. હવે તમને એક એક કરીને કલર દેખાડી દઉં છું. વીડિયો દેખજો પૂરું, લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરવાનું તો ભૂલતા નહીં બિલકુલ. જુઓ, એક આ બોટલ ગ્રીન કલર બહુ ગજબનો પીસ છે. મને બહુ જ મસ્ત લાગે છે. તમને પણ લાગતો હોય તો સ્ક્રીનશોટ મૂકી અને સાડી બુક કરાવી દેજો. એક આ કલર છે અને આપણી ચેનલ પર મળવાની છે એકથી એક ચડિયાતીથી બાંધણીઓના વીડિયો. ઓનલી ફોર બાંધણીનું કલેક્શન તમને જોવા મળશે. તો તમે અચૂકથી ચેનલ પર જોડાવાનું ભૂલતા નહીં, કારણ કે રોજની અપડેટ તમને મળશે અને રોજ ઘરે બેઠા સાડી દેખવાની છે અને ઘરે બેઠા સાડીનું શોપિંગ કરવાનું છે. કોઈ એક્સ્ટ્રા ચાર્જ તમારે આપવાનો નથી. તો અચૂકથી જોડાવજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન સાથે ઓન કરવાનું ભૂલતા નહીં, કારણ કે મળશે તમને અપડેટ. તો આજના વિડીયોમાં બસ આટલું. ફરીથી કાલે એક નવી બાંધણીનું વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો. તો આજના માટે બસ એટલું જ. ફરી મળીશું કાલે એક સાડીનો વીડિયો લઈને. ત્યાર સુધી જય માતાજી, જય ગોપાલ, જય શ્રી રામ.